ઉપલેટા પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ઉપલેટામાં સરકારી કચેરીમાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ કોમર્શિયલ વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવાની પીજીવીસીએલ દ્વારા પુનઃ શરૂઆત કરવામાં આવી છે શહેરના કોલકી રોડ ઉપર આવેલ કોમર્શિયલ કોઈ કોઈપણ પ્રકારના વિરોધ વગર પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા હતા અધિકારીઓનું કહેવું છે કે જેમ મોબાઈલમાં વર્ઝન બદલે છે તેમ મીટરનું પણ વર્ઝન બદલાયું છે નવા સ્માર્ટ મીટરથી ગ્રાહકોને કેટલા સમયમાં કેટલો વપરાશ કર્યો છે તે તેના મોબાઈલમાં જ જોવા મળશે એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ ગ્રાહકો પોતાના વીજળી વપરાશની તમામ માહિતી મોબાઈલમાં સહેલાઈથી મેળવી શકશે સ્માર્ટ મીટર લગાડવાથી વધુ વપરાશ બતાવશે કે વધુ બિલ આવશે તે માત્ર અફવા છે આફવા ग्राहकों ગ્રાહકો એ દૂર રહેવું જોઈએ પજવીસીલ ના નાયબ બિઝનેસ એસવી પાઘડારે જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર લગાડવા થી વધુ વપરાશ કે વધુ બિલ આવે તો ઉપલેટા ઓફિસ નો સંપર્ક કરવો વિજયન્દ્રવડિયા ચેરમેન સુબ્રુકલેડા આજ રોજ પજવીસીલ દ્વારા કે આપણે વાત છે મીટર ની સ્માર્ટ મીટર

એપ્લિકેશન ને આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ 1 કલાકમાં આપણે ટીવી ના આટલા મિનિટ છે તો માનો કે આપણે એમાં ક્યાંય કોઈ પણ જગ્યાએ બચત કરીએ હોય સેવિંગ કરી હોય આપણે એમાં ખ્યાલ આવે છે અને કા આ એને સ્માર્ટ મીટર કે આપણે કહી ને કે ન્યુ વર્ઝન એમ કે માનો કે આપણે અત્યારે વાત કરીએ છીએ કે મોબાઈલ માટે એમ તો મોબાઈલ માં પણ પેલા સદા ફોન હતા પછી આપણે કહી કે એન્ડ્રોઇડ ફોન આવ્યા એમાં ઘણી બધી ટેકનોલોજી આવી તો અત્યારે એક પ્રકારનો એક બીજી વિષયમાં એક ગવર્નમેન્ટ દ્વારા એક સ્માર્ટ મીટર ની વાત છે તો ઝન છે તો અત્યારે આ જે સ્માર્ટ મીટર ની વાત જે છે એનાથી કોઈ પ્રકારની નુકસાની નથી આ કે જે પહેલા મીટરો હતા એની જેમ જ આ મીટર કામ કરવાનું છે અને આજે લોકોમાં એ વાત જે છે કે સ્મોર્ટ મીટર થી યુનિટો વધે છે એવી પ્રકારની વાત ખોટી વાત છે બાકી જે તમારે મીટર પહેલો કામ કરતો એ જ રીતે કામ કરે છે આનાથી ફાયદો ઘણા બધા જે ફાયદા હોય છે કે તમે ખરેખર તમારા મોબાઈલ જોઈ શકશો કે તમે રોજે રોજ અપડેટ લઈ શકશો

આ સ્માર્ટ મીટર ની જે સ્કીમ છે એની અંતર્ગત પેલા સરકારી કચેરીઓમાં વિવિધ ઉપલેટાની સરકારી કચેરીઓમાં બધે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હતી એ પૂર્ણ કરી દેવામાં આવી છે અને હાલ જે ઉપલેટા શહેરમાં કોમર્શિયલ તેમજ ઔદ્યોગિક જે વીજ જોડાણો છે એની અંદર સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી અમારી કચેરી તરફથી ચાલુ કરવામાં આવી છે વિશેષમાં કહેવાનું કે સ્માર્ટ મીટર વિશે લોકોમાં થોડીક ગેરસમજ અને માન્યતાઓ પ્રવર્તે છે કે ભાઈ આ વીજ મીટર થી વીજ બિલ વધુ આવે છે કે આ મીટર છે એ થોડું ફાસ્ટ કરે છે તો એ તદ્દન સત્યથી થી વેગડી વાત છે જે જૂનું મીટર છે એ અને નવો મીટર બંનેની ફંક્શનાલિટીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી જે મીટરની નોંધણી જૂના મીટરમાં થાય છે યુનિટની એવી જ નવા મીટરની આ સ્માર્ટ મીટરની અંદર થાય છે સ્માર્ટ મીટરની અંદર એડિશનલ બેનિફિટ એ છે કે તમારા મોબાઈલ એપ્લિકેશન મારફત તમે તમારો દૈનિક વીજ વપરાશ છે એ તમે આની અંદર જોઈ શકો છો અને એની અંદર તમે પર્ટીક્યુલર ટાઈમ કે જે ટાઈમ ઝોન છે એ મુજબનો વપરાશ તમારા આ બપોરથી સાંજના સમયમાં કેટલો વીજ વપરાશ થયો સવારથી બપોર સમયમાં કેટલો વીજ વપરાશ કેટલો થયો એ બધું પણ મોનિટરિંગ કરી શકો છો એ ઉપરાંત તો તમારા મોબાઈલની અંદર આ એપ્લિકેશન આવતી હોય તમારી તમારું મંથલી જે બિલ છે એમાં કઈ રીતે આપણે વીજ ઉપકરણો થી વીજ બચત કરી શકીએ એની માહિતી આ એપ્લિકેશન મારફતે મળી શકે એમ છે એટલે સ્માર્ટ મીટર અપનાવવામાં કોઈ જૂના મીટર અને સ્માર્ટ મીટર બંનેની ફંક્શનાલિટી સેમ જ છે બંનેની એક્યુરેસી ક્લાસ સેમ છે એટલે જે માન્યતાઓ છે ગ્રાહકોમાં કે જે આ મીટર છે એનાથી વધુ વીજ બિલ આવે છે કે આના પ્રશ્નો છે તો એ કોઈ પણ નિસંદે અમારી ઓફિસે આવીને અમારો સંપર્ક કરી શકે છે એ કોઈ વસ્તુ અમે ત્યાં બેઠા જ છીએ બધા પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે પરંતુ સ્માર્ટ મીટર છે એ નોર્મલ મીટરની જેમ જ ફંક્શન છે એની અંદર બિલિંગમાં કોઈ પણ પ્રકારનો ફરક પડતો